Bharuch જિલ્લાના જંબુસર તાલુકાની કાવી પોલીસ સ્ટેશનમાં એક જ સપ્તાહમાં બે છેડતીના બનાવની ફરિયાદ નોંધાઈ, જેમાં જંબુસર તાલુકાના ટુંડજ ગામમાં સુરેશભાઈ ડાયાભાઈ વાઘેલા દ્વારા છેડતી કર્યા હોવાની ફરિયાદ કાવી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી, જેમાં આરોપીને જંબુસર કોર્ટમાં હાજર કરતા કોર્ટ દ્વારા કાવી પોલીસ સ્ટેશન વિસ્તારના તેત્રીસ ગામોની હદ બહાર રહેવાનો કોર્ટ દ્વારા આદેશ કરાયો હોવાના સમાચાર સાંપડ્યા છે. ઉલ્લેખનીય છે કે કાવી પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા છેડતી કરનારા સામે લાલ આંખ કરાઈ છે.
અમો એડવોકેટ મકસૂદજી મલેક તથા અમારા સાથી મિત્ર જસુભાઈ મિસ્ત્રી એડવોકેટ આજરોજ કાવી પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર ચારસો પંચાવન પબ્લિક બે હજાર ત્રેવીસના કામે આરોપી સુરેશભાઈ ડાયાભાઈ વાઘેલાને રજૂ કરતા અમો ફરિયાદ પક્ષે વકીલ તરીકે રોકાયેલા અને જામીન અરજીનો સખત વિરોધ કરેલો. નામદાર જ્યુડિશિયલ ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટ સાહેબે આરોપીને જામીન પર મુક્ત કરવાનો હુકમ કરેલ છે, પરંતુ નામદાર કોર્ટે આ જામીન મુક્ત કરવામાં જે શરતો લાદેલ છે તે મુજબ આરોપીએ ચાર્જશીટ રજૂ થતાં સુધી કાવી પોલીસ સ્ટેશન હદ વિસ્તારના ગામોમાં પ્રવેશ કરવાનો નથી. અને આ સમાચાર જાણ્યા બાદ ટુંડજ ગામ તથા આજુબાજુના રહીશોમાં એક આનંદની લાગણી અનુભવાય છે અને સાચો ન્યાય મળેલ છે એવું તેમને લાગેલ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.